મમ્મી,
હા બેટા.
આપણે દશામાના વરત નથી લેવાના?
હા, લેવાના છે બેટા, પણ શું કરે, આપણે તો પરિસ્થિતિ ખરાબ છે અને સોઢડી લાવવાય પૈસા નહીં. શું કરશે બેટા? વરત લેવાનો તો બહુ શોખ છે મારે, પણ શું કરશે?
શું કરશે તો વરત લેવાશે?
કોક કરવું તો પડશે જ બેટા.
બાજરી વેચી મારા?
ના ના, બાજરી નહીં વેચવી, સૌ સારાવાના થશે બેટા. મન સાર વાઢવા રાખવી હે?
ના હો, અમે વાડી તો એવા છે.
પણ ઘણા ના આલજો, મને 200 રૂપિયા આલજો. મારે દશામાં સોઢણી ને સામાન ને એ બધું લાવવું છે, હું તમને સાર વાઢી આલું.
એ વાત હાચી, પણ હું એકલો વાઢી નાખું. મારા પાસે તો પૈસા નથી, તમે ક્યાં હાલવા?
હા, ગમે એ કરો ને, મને 200 રૂપિયા આપજો બસ, વધારે નહીં જોતા. મારે દશામાનો સામાન લાવવો છે.
એ વાત હાચી, પણ મારી જોડે હોવા જ હોય ને. મારી જોડે હોય તો હાલું.
હે દશામાં, શું કરીશું? મારી કેમ આવી પરિસ્થિતિ છે દશામાં? હે દશામાં, મારી વારી આવજો માં. દશામાં.
મમ્મી, કામ મળ્યું?
ના બેટા, કશું કોમ જ નહીં મળતું. એવું ચાર વાઢવા ગઈ હતી એટલે એ લોકો એમ કહેતા હતા કે અમે જાતે સાર વાઢી લઈશું. હવે મારે શું કહું, આ કામ ધંધો કોઈ મળતો નહીં. દશામાની સોટડી લાવી છે, એમનો સામાન લાવવો છે, પાટ ઢાળવો છે, પૈસો એક રૂપિયો નહીં કરી. શું કરીશ, કરવું મારે હવે?
તો શું કરશું મમ્મી? હવે એક કામ, હું જાઉં કામ કરવા?
શું કામે જાય બેટા? હાય, કેટલું કોમ વાહણ હવે ઉઠતી રહી, થાતી રહી, કેટલું કોમ હજી સાર વાઢવાની.
મમ્મી, મેં ખાવા બનાવી દીધું છે, ચાલ ખાઈને સૂઈ જઈએ.
હા બેટા. હા ચાલો, હડો બેટા.
ચાલો. જાઓ, તમારી ઈચ્છા હું પૂરી કરીશ.
આમાં હે દશામાં, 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 દશામાં.
દશામાં, દશામાં,
હે દશામાં. હા. બેટા, મને દશામાં સપનામાં આવ્યા.
હા, મને પણ મમ્મી.
હા.
મને એમ કહેતા હતા, જાઓ, હું તમારી ઈચ્છા પૂરી કરીશ.
હા. હા, મને એ જ કીધું હે કે તમારી ઈચ્છા હું પૂરી કરીશ. હે દશામાં, હે દશામાં, હે દશામાં, જય દશામાં, જય દશામાં.
દશામાં આવી ગયા. જય દશામાં, જય દશામાં, જય જય જય.
દશામાં સપનામાં તો આવ્યા છે. એ દશામાં હેડો, સારું તો થશે. સોઢડી લેવાનો ટાઈમ થઈ ગયો છે, પણ પૈસા તો નથી, પણ ધ્યાને ચાર વાઢીને તો નાખું. હેડો, દશામાં સપનામાં આવ્યા છે તો સૌ સારા વાના તો થશે. કેટલી નબળી પરિસ્થિતિ છે દશા મારી. હે દશામાં, તમે દશામાં સપનામાં તો આવ્યા છો તો સારા વાના તો થશે. વિશ્વાસ છે મા દશામાં, તમારો વિશ્વાસ છે માં. હે પૈસા, આટલા બધા પૈસા! હે દશામાં, તમારો તો ખૂબ સત છે હો માં. સંગો,
હા મમ્મી.
હા બેટા, આવો, આવજે.
શું થયું મમ્મી? તું કઈ કામ કરવા ગઈ હતી?
ના, હું કામે ના ગયા બેટા, મને પૈસા રસ્તામાંથી મળ્યા છે.
તો દશામાની કૃપા મમ્મી.
હા, દશામાની જ કૃપા છે બેટા. હજુ કેટલા બધા પૈસા!
તો હવે આપણે સાજડી લેવા જઈશું.
હા, જઈશું, વરત લેશું.
યસ.